ભરૂચ જિલ્લામાં અયોધ્યામાં શ્રી રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે શાળાઓમાં અનેક કાર્યક્રમ યોજાયા હતા. અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ મંદિર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે, ત્યારે સમગ્ર દેશના હિન્દુ સમાજના લોકોના ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ અને શાળાઓમાં રામ ઉત્સવનું કાર્યક્રમ યોજાઈ સમગ્ર માહોલ રામમય બન્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ગતરોજ ભરૂચ શહેરમાં આવેલી બીએસ યુનિયન વિદ્યાલય દ્વારા શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બાળકોએ ભગવાન રામનો પાત્ર સાથે ઢોલ નગારા અને વાજિંત્રો અને રામના નારાઓ સાથે શાળાઓએથી નીકળીને સોનેરી મહેલ, પાંચબત્તી થઈને શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં પહોંચી હતી, જ્યાં શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી મહાઆરતી ઉતારી હતી. જ્યારે નારાયણ વિદ્યાલય ખાતે શાળાના બાળકો દ્વારા ભગવાન રામના પરમ ભક્ત હનુમાનજીના હનુમાન ચાલીસાનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, ભરૂચ નારાયણ વિદ્યાલય. આજે ભરૂચની અંદર અને સમગ્ર ભારતની અંદર અને વિશ્વના દેશોમાં રામલલ્લા મહોત્સવ નિમિત્તે પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ મે થઈ રહી છે. ગણતરીના કલાકો બાકી છે. એવા સમયે આખા ભારતની અંદર રામમય માહોલ જામેલો છે, ત્યારે ભરૂચની અંદર નારાયણ વિદ્યાલય પરિવાર દ્વારા શાળા પરિવાર, નારાયણ બાપુનો આશ્રમ, સ્વાધ્યાય પરિવાર, સમર્પણ ધ્યાન પરિવાર અને વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લાના કાર્યકરો દ્વારા, આ વિસ્તારના રહીશો દ્વારા, આ શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા આ અને શિક્ષકો દ્વારા એકાવન હનુમાન ચાલીસાનું ગાનનું સામૂહિક ગાનનો કાર્યક્રમ રાખેલો છે. સરસ મજાનું ભાવાવરણ જામેલું છે અને એકાવન હનુમાન ચાલીસાથી હનુમાનજીની જે શક્તિ ઉર્જા આ વિસ્તારમાં સાથે સાથે પ્રાપ્ત થઈ રહી છે. આમ ભગવાનની ઉર્જા લોકોની અંદર પ્રસરી રહીને આજે સમગ્ર જગ્યાએ પોઝિટિવ વાઇબ્રેશન ફેલાઈ રહ્યા છે. તો સરસ મજાના હનુમાનજીના વાઇબ્રેશન આજે વહી રહ્યા છે અને સૌ લોકો આજે અહીંયા આ ભૂમિ ઉપર કુલ્લે ત્રીસ હજાર હનુમાન ચાલીસા આજે ગવાવાની છે. ત્યારે આ નિમિત્તે સર્વને વંદન કરું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
બાવીસ તારીખે અયોધ્યામાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં બીઈએસ યુનિયન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. શાળાના વિદ્યાર્થીઓએ થર્મોકોલનું રામ મંદિરનું નિર્માણ કરેલું છે. એની અંદર સરસ મજાનું રંગબેરંગી લાઇટિંગ કરેલું છે. વિદ્યાર્થીઓએ આ સંદર્ભમાં કેટલીક સાંસ્કૃતિક કૃતિઓનું પણ તૈયારી કરેલી છે. આ રેલી સોનેરી મહેલથી શરૂ થઈ શક્તિનાથ જશે અને શક્તિનાથ ખાતે સ્ટેજ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવશે અને ત્યારબાદ આ રેલીનું સમાપન કરવામાં આવશે.